સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી અને 103 વર્ષથી વધુ સમયથી લોકોની વિશ્વાસપાત્ર સેવા કરતી રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકમાં આજે સહકારી ક્ષેત્રના નવા નિયમોને અનુસરીને મહત્વપૂર્ણ બદલાવ જોવા મળ્યો. નવા નિયમ મુજબ કોઈપણ ડિરેક્ટર 10 વર્ષથી વધુ સમય સુધી પદ પર રહી શકતો નથી, જેના અનુસંધાને બેંકના જૂના ડિરેક્ટરોએ સ્વૈચ્છિક રાજીનામા આપીને નવા બોર્ડની રચના કરી છે. રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક, જે છેલ્લા એક સદીથી વધુ સમયથી રાંદેરના નાગરિકોની આર્થિક જરૂરિયાતો પૂર્ણ કરી રહી છે, ત્યાં આજે સર્વસંમતિથી નવા બોર્ડ ઓફ ડિરેક્ટર્સની નિયુક્તિ કરવામાં આવી. બેંક ચૂંટણી પ્રક્રિયાથી દૂર રહી અને 15 સભ્યોના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની નિમણૂક સર્વમતે કરવામાં આવી, જે સહકારી ક્ષેત્રમાં એકતાનું ઉત્તમ ઉદાહરણ બની રહી. નવા બોર્ડમાં યુવાન નેતૃત્વને તક આપતા વિશાલ સેલરને બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે સ્થાન આપવામાં આવ્યું, જ્યારે મહેશભાઈ ભારતીને સર્વસંમતિથી વાઇસ ચેરમેન તરીકે પદ કરવામાં આવ્યા. જ્યારે મહેશભાઈ ભારતીને સર્વસંમતિથી વાઇસ ચેરમેન તરીકે પસંદ કરવામાં આવ્યા. આ પ્રસંગે બેંક દ્વારા 2026નું કેલેન્ડર વિમોચન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બેંકના સભાસદો અને આગેવાનો હાજર રહ્યા હતા. બેંકના પ્રતિનિધિઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે નવા બોર્ડના નેતૃત્વ હેઠળ રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક વધુ મજબૂત બની સભાસદોની સેવા સતત આગળ વધારશે.
મારું નામ વિશાલ કમલેશભાઈ સેલર છે, Rander People's Cooperative Bank Limited chairman. આજે જે બેંકના નવા નિયમ આવ્યા બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ પ્રમાણે, જે જૂનું બોર્ડ છે 10 વર્ષ ઉપર એક ડાયરેક્ટર કન્ટિન્યુ નહીં થાય, એટલે ભારતની પહેલી કદાચ આ બેંક હશે કે જેનું આખું બોર્ડે એક સાથે એ લોનું પાલન કરી બધાએ રિઝાઇન આપ્યું હતું અને નવું બોર્ડ માટે ઇલેક્શન જાહેર કરાવ્યું હતું. ઇલેક્શનમાં 15 જણે ફોર્મ ભર્યા હતા અને બીજા કોઈ ફોર્મ વધારે ન આવવાથી બધાને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. અને ડિરેક્ટર ઇલેક્ટ થવા પછી આજે પહેલી બોર્ડ મિટિંગ રાખવામાં આવેલ હતી અને એમાં બધાના વોટથી આજે મને અહીંયા ચેરમેન તરીકે ઇલેક્ટ કરવામાં આવ્યા, જે બદલ હું આખી બોર્ડને તમામ સભ્યો બધાનો આભારી છું. વાઇસ ચેરમેન તરીકે મહેશભાઈ ભારતી છે, એ પૂર્વ આરટીઓ ઇન્સ્પેક્ટર હતા અને ઘણા સમયથી બેંક સાથે જોડાયા બી છે.
તેમને વાઇસ ચેરમેન તરીકે ઇલેક્ટ કરવામાં આવ્યા તથા બીજા બધા બોર્ડ મેમ્બરને અલગ અલગ કમિટીના કન્વીનર, મેમ્બર બનાવવામાં આવ્યા આજે.
વિશાલભાઈ, વાત કરીએ તો આજે તમે યુવાન છો, બાજુમાં બેસેલા રિટાયર્ડ આરટીઓ અધિકારી છે, કઈ રીતે સમન્વય સાથે બેંકનું પ્રગતિ માટે તમે કામ કરશો?
I think આ જે બેન્કિંગ રેગ્યુલેશન એક્ટમાં જે ફેરફાર આવ્યો, જે જૂનું જે વધારે પડતા વર્ષથી એક જ બેસી રહી છે ડિરેક્ટર, તે I think એના માટે જ છે કે જે નવી યુવા પેઢી છે તેને લાવવામાં આવે અને નવી ટેકનોલોજી અને નવી બધા સાધનથી બેંકને અપગ્રેડ કરી શકે. એટલે આ અમે જે નવી ટીમ બનાવી છે તે એ રીતે બનાવી છે કે યંગ અને એક્સપિરિયન્સ પર્સનને મિક્સ કરીને કેવી રીતના બેંકને હજુ પ્રોગ્રેસિવ બનાવી શકાય, હજી ટેકનોલોજીથી ફ્યુચર કેપેબલ ટેકનોલોજી એડવાન્સ બેંકને બનાવી શકાય તે પર કામ કરી શકે, એ રીતની આ પેનલ બનાવવામાં આવી છે.
અને બેંકનો પરિચય.
મારો પરિચયમાં તો હું મહેશભાઈ મગનભાઈ ભારતી, નિવૃત્ત આરટીઓ અધિકારી તરીકે 2016માં નિવૃત્ત થયો. ત્યાર પછી અનેક પ્રવૃત્તિમાં હું જોડાયેલો રહું છું. એ રીતે છેલ્લા 6 મહિના પહેલાં આ જ બેંકમાં, રાંદેર પીપલ્સ બેંકમાં કમલેશભાઈ શેલરના ચેરમેનમાં નેતૃત્વમાં મને ડિરેક્ટર તરીકે પસંદ કરવામાં આવેલો.
અત્યારે આપ વાઇસ ચેરમેન તરીકે પસંદગી પામ્યા હતા.
આરબીઆઈના નિયમ્સમાં એવું હોય છે કે દરેક જે ડિરેક્ટરો છે એને સમય મર્યાદામાં પોતે સ્વેચ્છાએ ડિરેક્ટર તરીકે રાજીનામું આપીને છોડી દેવાનું હોય. એના જ અનુસંધાનમાં રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકમાં જે જે ડિરેક્ટરોને સમય પૂરો થયેલો, એટલે ચેરમેન શ્રી કમલેશભાઈ શેલરે સૌથી પ્રથમ નિર્ણય એવો લીધો છે, દેશની અંદર પહેલી બેંક એવી હશે કે રાંદેર પીપલ્સ બેંકમાં આ નિયમ લેવામાં આવેલો છે. જેના અનુસંધાને જ્યારે અમારા ચેરમેન શ્રી વિશાલભાઈ શેલરે કીધું કે પ્રમાણે અમારે ત્યાં 15 ડિરેક્ટરો માટે નક્કી કરવામાં આવેલા, એ દરેકે દરેક બિનહરીફ રીતે ચૂંટણી થઈ અને બિનહરીફ ચૂંટાઈ ગયેલા છે. તો આજે અમારી બોર્ડની મિટિંગમાં સર્વેની સંમતિથી અમારા જૂના ડિરેક્ટર મિત્રો, અમારા કમલેશભાઈ શેલર, કે જેણે પણ આ બેંક માટે છેલ્લા અનેક વર્ષોથી 1923થી જ્યારે આ બેંકની સંસ્થાની સ્થાપના થઈ, જદુરામભાઈ દવે અને આ લાલ બેંક તરીકે જ્યારે આને કહેવામાં આવતી હતી, આ બેંકને ખરેખર ઓક્સિજન જો પૂરો પાડ્યો હોય અને ખરેખર બેંકને આજે આ સ્ટેજ ઉપર જો લાવીને મૂકી હોય તો એ અમારા કમલેશભાઈ શેલર અને એની ટીમ, અને ખાસ કરીને એસએમસીના નિવૃત્ત અધિકારી ભટ્ટ સાહેબ અને જરીવાલા સાહેબ, એમણે પણ ખૂબ સુંદર સલાહ, યોગ્ય સલાહ સૂચનપૂર્વક આ બેંકને ખૂબ આગળ લાવવામાં હેલ્પ કરી છે.
અને અમારી જે ડિરેક્ટર તરીકેની નવી નિમણૂકો બધાની થઈ ત્યારે એ જ સાથે એ લોકોએ બધાએ સ્વેચ્છાએ ચેરમેન તરીકે વિશાલભાઈ શેલરને અને વાઇસ ચેરમેન તરીકે મને ચૂંટી કાઢવા સૂચના આપી છે.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.